ભાદરવી પૂનમનો મેળો એટલે કે હવે લોકો અંબાજી જવા માટે રવાના થઈ રહ્યા છે. ધીરે ધીરે લોકો અંબાજી જવા માટે રવાના થાય ત્યારથી જે પણ લોકો કેમ્પની જે સેવાઓ છે એ પદયાત્રીઓને આપતા હોય છે તે હર્ષોલ્લાસની લાગણી સાથે અને એકદમ હરખની લાગણી સાથે તેઓ કેમ્પનું આયોજન કરતા હોય છે. ઘણા બધા એવા કેમ્પ છે કે જ્યાં લોકોને નાસ્તાથી લઈને રાત્રિના જમવા સુધીનું ભોજન એ સેવા કેમ્પોમાં આપવામાં આવતું હોય છે. પદયાત્રી પોતાના ઘરેથી નીકળે એટલે માં અંબાજીનું નામ લેતો લેતો નીકળે છે અને એને ખબર છે કે ઘણા ખરા જે કેમ્પના કેમ્પ જે ભાઈઓ દ્વારા ચલાવવામાં આવે છે, જે ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે, એ ટ્રસ્ટ, એ ભાઈઓ એમના ખાવા પીવાનું બધું જ ધ્યાન રાખશે, એટલે માં અંબાનું નામ ભજતા ભજતા તેઓ અંબાજી જવા માટે રવાના થાય છે. આજે એક એવા કેમ્પ વિશે વાત કરવી છે કે જેની એક ઉદાર કામગીરી સામે આવી છે. વલમ ગ્રુપ દ્વારા અંબાજી પદયાત્રામાં યાત્રીઓની સુખાકારી માટે કેમ્પ યોજવામાં આવ્યો. વલમ ગ્રુપ છેલ્લા બાવીસ વર્ષથી અનોખી સેવા આપી રહ્યો છે. અંબાજી પદયાત્રાઓ માટે, શ્રદ્ધાળુઓ માટે વલમ ગ્રુપ દ્વારા મેડિકલ અને માલિશ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ભાઈ આટલું બધું ચાલીને જતા હોય, હાલાકી શ્રદ્ધા છે ભગવાન ઉપર, ચાલીને જતા હોય એટલે પગમાં દર્દ થતું હોય, દુઃખ શરીરમાં કળતર પણ થતી હોય, એટલે દવા અને દુઆ સાથે તેઓ ત્યાં પહોંચે છે. એટલે દવા આપવાનું કામ તો આ વલમ ગ્રુપ કરી રહ્યું છે. ભરતભાઈ પોપટભાઈ સુથાર દ્વારા વલમ ગ્રુપ કેમ્પ યોજવામાં આવ્યો છે. વલમ ગ્રુપમાં લેડીઝ પાંત્રીસ અને જેન્ટ્સ પંચાવન એમ કરીને નેવું લોકોનો સ્ટાફ સેવામાં સક્રિય છે. તમામ લોકો ગુજરાત રાજ્યના અલગ અલગ સિટીઓમાંથી સેવાનો લાહો આપવા દર વર્ષે અહીંયા આવે છે. વલમ ગ્રુપમાં વિશેષ એ છે કે સેવાઓ માટે લેડીઝ પણ જોડાયેલી છે, જેથી કરીને લેડીઝ પદયાત્રીઓને માલિશની સેવા મળી શકે. ડ્રેસિંગ, પાટાપટ્ટી, દવાઓ અને માલિશ સેવા થકી યાત્રીઓનો થાક અને દુખાવો જે છે તે દૂર કરવામાં આવે છે. અંબાજી પદયાત્રા એ ગુજરાતની એક પવિત્ર યાત્રા છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. લાંબા અંતરથી આ યાત્રા દરમિયાન યાત્રીઓ થાક, દુખાવો અને આરોગ્ય સંબંધી સમસ્યાઓનો અમુક વાર સામનો કરતા હોય છે. આવા સમયે વલમ ગ્રુપ દ્વારા આયોજિત આ મેડિકલ અને માલિશ સેવા કેમ્પ યાત્રીઓ માટે વરદાનરૂપ સાબિત થઈ છે. તમે આના પરથી જોઈ શકો છો કે લગભગ નેવુંથી પણ વધારે જે માણસો છે આ કેમ્પમાં સેવા આપી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓથી એ લોકો જે છે સેવા આપવા અહીંયા એકઠા થઈ છે, એટલે આમને પણ એક ઉદાર કામગીરી એ પદયાત્રીઓ માટે કરી છે.